સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ગેરેજ ચલાવતા એક યુવક પર 5થી 6 જેટલા શખ્સોએ પડીકાનો ધંધો કોણ કરે છે એવો સવાલ કરીને પહેલા ગાળો આપી, પછી તમાચા ઝીકી અને છેલ્લે ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટના CCTV કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ છે. હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા ગેરેજ માલિકે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
ઇજાગ્રસ્ત થયેલા ફરિયાદ નોંધાવનાર વ્યક્તિ ઉમેશ પરમાનંદ કુશવાહા મૂળ બિહારના ગોપાલગંજ જિલ્લાના ચૈનપુર ગામના વતની છે અને હાલમાં સુરતના પાંડેસરાના પ્લોટ નંબર 295 બી, આવિર્ભાવ સોસાયટી 02 ખાતે રહે છે. તેઓ ગેરેજ ચલાવવાનો ધંધો કરે છે. તારીખ 22 એપ્રિલ 2025ના રોજ સાંજના લગભગ 5:30 વાગે ઉમેશ પોતાના ગેરેજ પર કામ કરી રહ્યા હતા, ત્યારે સૂરજ ઉર્ફે દદુ માનસિંગ નામના શખ્સે બે સાથીઓ સાથે આવી ઉગ્ર પ્રશ્ન પૂછ્યો કે પડીકાનો ધંધો કોણ ચલાવે છે? આમ પૂછીને વિવાદનું વાતાવરણ ઊભું કર્યું. પછી તેમણે ઉમેશને ગાળો આપવાનું શરૂ કર્યું અને બાદમાં તેના પર તમાચો ઝીંક્યો હતો. સ્થિતિ એટલી વણસેલી કે સૂરજ ઉર્ફે દદ્દુએ ઉમેશના જમણા પગના ઘૂંટણ નીચેના ભાગમાં ચપ્પુ વડે ઘાતક હુમલો કર્યો હતો. બાકી રહેલા બે શખ્સોએ પણ છૂટા હાથે મારામારી કરી હતી અને ખૂન કરવાની ધમકી આપી નાસી ગયા હતા. આ સમગ્ર હુમલો પાંડેસરા ગામ મેઇન રોડ પર આવેલ પ્લોટ નંબર 625, આવિર્ભાવ સોસાયટી 01ની બહાર લાગેલ CCTV કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગયો છે. હુમલાખોરોની ઓળખ કરવામાં પોલીસને સહાય મળી છે. ઘટનાની માહિતી મળતાની સાથે જ પાંડેસરા પોલીસ સ્ટેશનના police sub inspector BD Patel દ્વારા તાત્કાલિક ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. આરોપી સૂરજ ઉર્ફે દદ્દુ માનસિંગ અને તેના બંને સાથીઓની શોધખોળ ચાલી રહી છે.
मेरे दुकान पे ही खड़ा था चुपचाप। कुछ देर में उधर से कुछ लुच्चे आए तो और पूछा उन्होंने कि इधर पुड़िया का धंधा कौन करता है, ऐसा करके बोला। और मैंने बोला कि कोई नहीं करता इधर, पता नहीं हमको। उतने में मारना चालू कर दिए वो। और बाद में मारने के बाद से घाव निकाल करके, चाकू निकाल करके पैरों में मार दिया और काफ़ी मुक्का मार भी मारा है मेरे को।
ફરિયાદી ઉમેશે જણાવ્યું કે પોતે કોઈ પડીકાનો ધંધો ચલાવતા નથી અને આરોપીઓએ શા માટે આ પ્રકારનો હુમલો કર્યો તે તેને અંજાણ છે. હુમલાખોરોનો હેતુ શું હતો એ હવે પોલીસ તપાસનો મુદ્દો બન્યો છે. ઉમેશને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટના બાદ પાંડેસરા વિસ્તારના વેપારીઓ અને રહેવાસીઓમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને CCTV ફૂટેજના આધારે આરોપીઓની ધરપકડ કરવા માટે ઓપરેશન શરૂ કર્યું છે.